અને ઓછામાં ઓછા પૈસા લેતા હોય તોય અમે હો, બોલીવુડ વાળા નાનામાં નાના કલાકારની શરૂઆત 20-25 લાખથી થાય. એવડી મોટી વ્યવસ્થા કરી દેવાની. બે બાજુ બોટલું, હિમાલયા પાણીની બોટલું હોવી જોઈએ. બે ટેબલ બે બાજુ પડ્યા હોય, ત્યાં બે નેપકિન રૂમાલ પડ્યા હોવા જોઈએ શુદ્ધ. અને પછી ઊભા ઊભા આવે. એકચ્યુઅલી 7:30 કાર્યક્રમ શરૂ કરી દેવાનો, 8:30 9 પૂરો, નહીતર એકચ્યુઅલી ઉજાગરા કરો તો બીપી વધે ઘટે. અને એ આવે ને ધબધબાટી બોલાવે, એક ગીત ગાઈને પાછળ વયો જાય. આખો પ્રોગ્રામ 1 કલાકનો કે 1.5 કલાકનો, બહુ તો 2 કલાકનો, એમાં બે ચાર કલાકાર તો કેટલું ભાગ્યમાં આવે. એ હળિયું કાઢીને ગાતા જાય ને પાછા ગાય કેવા ખબર? માલ પિયેંગે હમ તો માલ પિયેંગે, મગરી કર પાર્ટી મેં માલ પિયેંગે. તને કરડે કાળોતરો નાગ, તને ક્યાં ઉપાડી છે તે? એવાને સાંભળતાય નહીં. હમણાં એક બેન અમારા પ્રોગ્રામમાં ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુઝે ક્યા હુઆ હે? મેં કીધું હડકવા હુઆ હે બેન. અમારા પ્રોગ્રામમાં કીધું આ તો રહેવા દ્યો. હા, નબળાની પાસે બેહતા નહીં, નબળું સાંભળતા નહીં. કહેવાનો અર્થ મારો એ છે કે અમે સાચી વસ્તુ આપી છે અને તમારા જેવા જેટલી અમને અહીંયા શ્રેય જાય છે સારું બોલવાનો હારો, એટલો જ તમને બધાને જાય છે કે તમે સમય આપીને સાંભળો છો. આ જરૂરી છે. આ એમને હતું કાંઈ કવિતાઓ વાર્તાઓ. અમે બેઠા હતા હમણાં ત્યારે હું કહેતો હતો, મેં કીધું ક્ષત્રિયો અમારા એક એક દુઆ ઉપર માથા આપી દેતા હતા, એ કાંઈ ગાંડા થઈ ગયા હતા? બીજલ કાગ નામનો ચારણ રાડિયાસની પાસે આવીને કીધું, કવિતાનો ધોધ વહે રાજપૂતો માટે કે રાજપૂતની ઓળખાણ શું? ધરા શીશ સો ધરે મરે પણ ખેદન મોકે ભાગે નહીં સો લરે સુરબદ કદી ન ચૂકે નિરાધાર કો દેખ દિયે આધાર ગાફ બલ અડગ બચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ. કવિતાનો ધોધ વહ્યો. કવિરાજ માંગી લ્યો, મને મોજ આવે છે કે માગનાર ચારણ છે એ નો ભૂલાયો. અમે કોઈ દી ગામગરા માગ્યા જ નથી, નકર તાલુકા જિલ્લા અમારા જોત બધા. ક્યાંક હાવજ માગ્યા, ક્યાંક માથા માગ્યા ને આવું બધું માગ્યું. સાચે સિંહ સમપિયો, અહીં સોઢા રાજપૂતો બેઠા છે કે હર જાલીને કાન હવે રમતો મેલી દે રાણ મને પૂગ્યો પરમારા ધણી. કહેવાનો અર્થ ટૂંકમાં વાત કરું હું આપને કે એ સાહિત્યની જે તાકાત છે, બોલવાથી થાય એવું ક્યાંયથી ન થાય. બોલ બોલ અમોલ હે. એટલે હું તમને આ વાત કરું.